કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો તમને એમ થતું હશે કે આજે ક્યાં ઉપડ્યા, તો આજે જવાનું છે અંકુનો, હા, ઘલુડી દાદાના દર્શન અને ખાસ કરીને અંકુને એક ગૌશાળામાં વિઝિટ કરવા જવાનું છે. હું, જીલ અને અંકુ અમે ત્રણ જઈએ છીએ, તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો જઈએ. તો અમે લોકો અત્યારે આવ્યા છીએ ખમણ ખમણનો નાસ્તો કરવા માટે, ચા નાસ્તો કરવા. અને હવે બસ અહીંયાથી થોડે જ દૂર છે દાદાનું મંદિર ઘલુડી. તો આપણે નાસ્તો કરી અને આપણે જશું ફટાફટ. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અમે આવી ગયા છીએ હવે મંદિરે દાદાના દર્શન કરવા. તો ચાલો હવે દાદાના દર્શન કરવા જઈએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો.
તો અત્યારે રસ્તામાં આવતી વખતે પણ અને અત્યારે રિટર્ન જાતી વખતે પણ રસ્તો ખૂબ જ સારો છે, મજા આવે એવો. પણ વચ્ચે રસ્તામાં થોડુંક આવું બધું છે, એટલે લાલુ ગાડીએથી, સોરી જીલભાઈ ગાડી પરથી નીચે ઉતરી ગયા છે, હું ને જીલભાઈ. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. હવે જઈએ છીએ ગૌશાળાએ. આગળ હજુ એક સ્ટોપ આવું આવ્યું છે, પણ અહીંયા પાણી નથી, કાદવ કીચડ બહુ છે અહીંયા. અને ભલે કોઈ વાંધો નથી, મજા આવે છે આમ તો. લાલ જીલભાઈને થોડુંક કેવડાવે છે. હા હા ચાલો ચાલો ફટાફટ. તો અમે ગૌશાળા આવી ગયા છીએ. અહીંયા ગલુડી દાદાના હનુમાન દાદાના મંદિરથી થોડું આગળ આવતા છે કામધેનુ ગૌશાળા.
એટલે આવે
અને આવતા અમે અંકુએ વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે.
જો તો આ ટીપા પડે. રેડી.
થોડી વાર હું વિડીયો ઉતારું, થોડી વાર લાલુ ઉતારે, અને એ રીતે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અને તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
લોંગ બ્લોગ નું લઈ લે, લોંગ લોંગ.
અને અંકુની ચેનલ જો તમારે સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એની લિંક પણ હું તમને લોકોને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
એમને આનું લઈ લે, લોંગ માં નો પડે.
જીજીપી નામ છે ગોપીનાથ ગૌ પ્રેમી, અને તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
આવું બોલ બોલવાનું છે કઈ કે આમ બોલવું તો નકર આમ જો
એ અરે યાર,
હું
ગળામાં પગ પડી.
મારે પડી ગયો કાઢી કઈ લઉં ઈ તો મૂક દેજે લોંગ.
લાલો, મારે હવે એ બાજ આવવું હોય તો કેમ આવવું?
હું સાલો વિડીયામાં આવ્યો પડતા પડતા.
સિંહમાં છે મારે તો
તો ન ચડવું.
મિત્રો, આપણે પાછળના વાડામાં આવી ગયા છીએ અને તમે ગાયોને જોઈ શકો છો. નંદી પણ છે, પણ એ જોઈ સામે પણ એ જોઈ સામે છે, તમને દેખાય વિડીયોમાં તો લીલડો નંદી છે.
આવી ગયું ખાવાનું
મિત્રો, હમણાં ગાયોને છોડવાના છે પેલા ભાઈ, તો એક સાથે અમે ઉપર ક્યાં લાલુ, અમે સેફ જગ્યા ગોતીએ છીએ.
ચડી જાવ.
અંકુ જો અહીંયા ચડ્યો.
વિડીયો લેવો પડે ભાઈ,
લાલુ ફટાફટ જગ્યા ગોતી લે તારી સેફ. અહીંયા ઉપર ચડી જાઉં છું હું તો.
પડતા નહીં એલા.
રવા દે, અહીંયા નથી ચડવું આપણે, કઈક વહી જાય.
અરે બોલો માં, બોલો માં. મિત્રો અત્યારે મિત્રો અત્યારે ગાયોને વાડામાંથી છોડે છે, તો હમણાં આખી બધી ગાયો દોડીને બહાર આવશે.
આમ વહી જાય લાલુ.
ઊભો લઈ લે તક્ષ, ઊભો લે ફટાફટ.
ઘડીક તો બે ગયા કા લાલુ? મને એમ લાગ્યું તો અહીંથી અંદર થયું તો આવશે એમ. જો
બાટલો ફાટી.
અરે મારી બંને
હવે હવે મસ્ત વિડીયો આવશે, બધી બાંધી દે ને પછી.
હવે તારો લે, તું આવતો હોય ને એવો લઈ લે.
જો અંકુ ક્યાં ઉપર ચડી ગયો છે બોલ તો.
તો મિત્રો, આપણો વિડીયો ઉતરી ગયો છે. તો અત્યારે આપણે ગાય છૂટી તમે જોયું હશે, અને વિડીયો લેવા માટે આપણે પાળી ઉપર હતા ચડી ગયા હતા. તો વિડીયો માટે બધું જ કરવું પડે છે, તમે જોવો.
તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. અને હું, જીલ અને અંકુ, અમે હું ને જીલ અંકુની સાથે આવ્યા છીએ અહીંયા કામધેનુ ગૌશાળા. ત્યાં અમે જોયું ઘણું બધું અને તમને લોકોને પણ આશા કરું છું કે આનંદ આવ્યો જ હશે. અને તમે લોકો પણ અંકુની ચેનલને જરૂરથી વિઝિટ કરજો, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો વ્લોગમાં બનેલા રહેજો.
પેલા બે બાંધેલી તેમાં પહેલી, હા ઓલપા પેલી વિયાઈ ગઈ છે.
લે
છૂટી થઈને પોણો સો જેટલી ગાયો છે. અને આ અમારી ગૌશાળાની આ ગાય છે, જે હમણાં વિયાણી છે, અને આ એનો વાછરડો
તો આ આ ગાય
તો મિત્રો, અંકુનો વિડીયો કમ્પ્લીટ શૂટ થઈ ગયો છે વ્લોગ, અને ચાલો હવે આપણે ઘર તરફ જશું અને તમને પ્યારી પ્યારી બદુડી બતાવી દઉં. અને હવે આપણે જવાનું છે ઓફિસે, પાછું ઘરે જઈને ઓફિસ જવાનું છે. અને તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. ચાલો, અમે ગૌશાળાએથી નીકળી ગયા છીએ અને ખમણ ખમણ ખાઈ લીધા છે, હવે નથી કાંઈ ખાવાનું, તો સીધા ઘરે જશું. તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. તો અમે આવી ગયા છીએ અત્યારે ઘરે, એટલે કે પેલા આવ્યા હતા કૃષ્ણા કોલ્ડ ડ્રિંક છે. ગરમી બહુ છે એટલે વરિયાળી શરબત પીવા માટે. બોલો દાદા, વરિયાળી શરબત બનાવો એક મસ્તી, ત્રણ બનાવો. તો ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને ફ્રેશ વ્યવસ્થિત થઈ ગયો હાથ મોં ધોઈને અને પાણી પીને ચાલો હવે ઓફિસે જઈએ. કેવીના ઓફિસે હશે, તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. ચાલો હવે હું ઓફિસે આવી ગયો છું અને કેવિન ઉપર ગયો છે. તો સૌથી પહેલા ચાલો માતાજીને પગે લાગી લઈએ, નમન કરી લઈએ. ત્યાર પછી રોજની જેમ જ બાપા સીતારામ. અને ચાલો ફટાફટ આપણું વિડીયો પણ બનાવવાનો છે અને આપણું જે ઓફિસનું વર્ક હોય એ પણ કરવા બેસી જઈએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો હવે ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો છે, ફોન આવી ગયો છે મમ્મીનો, તો ચાલો ઘરે જઈએ જમવા માટે. તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. અને ચિંટુ પણ છે આજે ઓફિસે. ચાલો હું ઘરે આવી ગયો છું અને લે આ લે, શું વાત છે, ગઈકાલના વડાપાવ જે પડ્યા હતા તે અત્યારે ગ્રીલ કરી નાખ્યા છે. જો ગ્રીલ વડાપાવ. તો ચાલો આપણે પણ જમવા બેસી જઈએ વડાપાવ ખાવા.
મેં તો ખાઈ લીધું.
તો ચાલો આપણા વડાપાવ આવી ગયા છે. સરસ મજાનું ગ્રીલ કરી નાખ્યું છે વડાપાવ, સરસ મજાના ગ્રીલ થઈ ગયા છે વડાપાવ. તો ચાલો ચમચી આપો તો. ખાઈને પછી વડાપાવ ખાઈને પછી એક વડું ખાલી ખાવાનું મન થયું અને સાથે ચવાણું છે. ઓહ, એ શું કર્યું મમ્મીએ તો? હાલો, હું પાછો ઓફિસે આવી ગયો છું જમીને અને પાછા આપણું વર્ક કરવા બેસી જઈએ. તો ચાલો હવે જશું આપણે ઘરે. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને ઘરે મમ્મી કે કોઈ છે નહીં, બધા ગયા છે બેસવા માટે બેનની ઘરે. તો ચાલો માતાજીનો આપણે ઘરે આવી ગયા છીએ તો ફટાફટ ધૂપ દીવાબત્તી કરી લઈએ. તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો હવે માતાજીનો ધૂપ દીવાબત્તી થઈ ગયો છે અને ચાલો હવે આપણે માતાજીને ધરીને, આજે બહુ મોડું થઈ ગયું છે, ઘરે કોઈ નથી, ખાલી હું અને મિત જ છીએ, દાદા બા નીચે છે. અને માતાજીનો ધૂપ દીવાબત્તી પણ થોડો લેટ થયો હતો અને બહુ ભૂખ લાગી હતી, તો જે કાંઈ પણ વડાપાઉં છે થોડા અને જે કાંઈ પણ દિવાળીનો નાસ્તો છે તે લઈને માતાજીને ધરીને અમે જમવા બેઠા છીએ. આ છે ચાટ પૂરી છે, ચોળાફળી છે, મઠિયા છે. તો ચાલો હવે અમે આવી ગયા છીએ ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ. હું અને કેવિન મિત પણ આવે છે, જીલ છે, ફેનિલ છે, અંકુ છે, જીલભાઈ છે. હા ભાઈ બોલો કાકા,
સીતારામ.
આપણી સ્પેશિયલ સોડા બનાવો.
લીંબુ શિકંજી શરબત.
હા.